Hello everyone, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. તો આજે આપણે અડદિયા બનાવવાના છે, તો મેં કીધું અડદિયાની રેસીપી એ તમારી સાથે શેર કરું. તો આપણે અડદિયા બનાવવા માટે શું શું સામગ્રી જોશે એ તમને બતાવી દઉં. તો અડદિયા બનાવવા માટે પહેલાં તો જોશે આપણે અડદિયાનો લોટ. મેં પાંચસો ગ્રામ અડદિયાનો લોટ લીધો છે અને ચારસો ગ્રામ ખાંડ લીધી છે. જો વધારે મીઠા કરવા હોય તો આપણે અડદિયાના લોટ પ્રમાણે પાંચસો ગ્રામ ખાંડ લઈ શકાય, પણ મારે સેજ બહુ મીઠા નથી કરવા એટલે મેં ચારસો ગ્રામ ખાંડ લીધી છે. અને ગુંદ ગુંદ સો ગ્રામ લેવાનું હોય, પણ અમારા ઘરમાં કોઈને વધારે નથી ભાવતું એટલે મેં થોડુંક લીધું છે. અને સો ગ્રામ કાજુ, સો ગ્રામ બદામ અને જરૂરિયાત પ્રમાણે દૂધ. દૂધ તો આપણે ધાબુ દેવા માટે જોશે. અને ઘી ઘી આપણે પાંચસો ગ્રામ લેવાનું, પાંચસો ગ્રામ લોટ હોય એટલે. તો હાલો હવે આપણે લોટને ધાબો દઈ દઈ. ધાબો દેવા માટે આપણે ઘી અને દૂધ બે થોડું થોડું એડ કરશું અને આપણે હવે ધાબો દઈ દઈશું. સરસ બધો એક લોટ મિક્સ કરી દેવાનો. ધાબો દેવાથી કણિયું પડે લોટમાં એટલે સરસ દાણેદાર થાય અડદિયા આપણા. તો આપણે સરસ બે હાથે મિક્સ કરીને પછી ચાળી લેવાનો લોટ, એટલે અડદિયા આપણા દાણાવાળા થાય સરસ. લોટ થોડો કોરો લાગે છે એટલે આપણે પાછું એમાં સેજ દૂધને ઘી એડ કરશું અને પાછું બે હાથે મિક્સ કરી લેશું સરસ. તો આપણે લોટમાં બધે જોવો સરસ ધાબુ દઈ દીધું છે. આપણે લોટ આમ મુઠ્ઠી વાળી એટલે સરસ થઈ જાય છે. આવી રીતના ધાબુ દેવાનું અને આને દબવીને પછી દસ મિનિટ રાખી દેવાનું. ધાબુ હાથેથી દબવીને દસ મિનિટ સુધી રાખી દેવાનું. દસ મિનિટ રાખી ત્યાં સુધીમાં આપણે ગુંદને એવું તળી લઈ ઘીમાં. તો આપણે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દીધી છે. તો એમાં પહેલાં થોડુંક ઘી એડ કરશું આપણે, ગુંદ તળાય એટલું.
તો આપણું ઘી એકદમ ગરમ થઈ ગયું છે, એટલે ફૂલ તેલ ગરમ થાય એમાં જ ગુંદ નાખવાનો, એટલે સરસ ફૂટે અને એકદમ ફૂલાયેલો થાય. તો ગુંદ આપણો ગોલ્ડન બ્રાઉન થાય એવો તળવાનો. તો આપણો ગુંદ બધો તળાઈ ગયો છે. તો આપણું લોટ ઢાંકું દીધું એને દસ મિનિટ થઈ ગઈ છે, એટલે હવે આપણે એને ઘઉં ચાળવાનો આક હોય એમાં ચાળી લેશું. પહેલાં હું આમાં ટ્રાન્સફર કરી નાખું, એટલે મોટી કાથડો છે તો એમાં ચડાઈ જાય સરસ. બધો લોટ આપણે ચાળી લેશું. આમ ગંઢા રહી ગયા હોય તો આપણે થોડીક ભીંસ દઈને, વજન દઈને થોડીક ચાળી નાખવાનું, એટલે કણિયું થાય ને તો સરસ અડદિયા કણિયું વાળા થાય. તો આપણો લોટ ચડાઈ ગયો એટલે આવો થઈ ગયો છે સરસ કણિયું વાળો. અને હવે આપણે આને ઘીમાં શેકી લેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈ અને ઘી નાખી આપણે લોટને શેકી નાખી. તો આપણું ઘી એકદમ ગરમ થઈ ગયું છે. હવે આને આપણા હવે આપણે એમાં લોટ એડ કરી દઈ. આપણે આને મીડિયમ ફ્લેમમાં વીસથી પચીસ મિનિટ સુધી શેકાવા દઈશું, ગોલ્ડન બ્રાઉન થઈ ન જાય ત્યાં સુધી. એને સતત હલાવતા રહેવો પડે, નકર પછી નીચેથી બેસી જાય તો લોટ બળી જાય.
હજી આપણો તો હજી આપણો લોટ શેકાણો નથી, હજી આપણે થોડોક બ્રાઉન થવા દેવાનો. કણી બ્રાઉન દેખાય પછી થોડોક બ્રાઉન થઈ જાય એટલે શેકાઈ ગયો આપણો લોટ. હજી તો કાચો છે અને મીડિયમ ફ્લેમમાં આપણે વીસેક મિનિટ સુધી ચલાવતા રહેવાનું એટલે સરસ એકદમ ધીમી તાપે શેકાઈ જાય લોટ આપણો. જો આપણો લોટ આટલો શેકાઈ ગયો છે, હજી આપણે ત્રણ ચાર મિનિટ રહેવા દેશું એટલે સરસ એકદમ શેકાઈ જશે. સતત હલાવતા રહેશું એને એટલે નીચેથી બેસી ન જાય. તો આપણો લોટ આવો થઈ ગયો છે. આપણે હજી થોડોક બ્રાઉન થવા દઈ એટલે સરસ એકદમ શેકાઈ જાય અને પછી આપણે ચાસણી બનાવશું. તો આપણો લોટ એકદમ શેકાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન જોઈ શકો છો તમે. એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને થોડીક વાર હલાવતા રહીશું, નકર પછી ટેમ્પરેચર કઢાઈનું ગરમ હોય વધારે તો પછી લોટ પાછો બળી જાય. એટલે આપણે થોડીક વાર હલાવશું અને પછી ચાસણી બનાવશું. તો આપણે ચાસણી બનાવવા માટે એક તપેલીમાં ખાંડ નાખી દઈશું. ગેસ ચાલુ કરી દીધો છે આપણે અને આપણે આ ચારસો ગ્રામ ખાંડ છે, તો આપણે એમાં ખાંડ ડૂબે ને એટલું પાણી એડ કરશું. આપણે આટલું પાણી એડ કરશું, ખાંડ ડૂબે એટલું, અને પછી એને હલાવતા રહેશું.
તો આપણે ખાંડ ડૂબા ડૂબ પાણી નાખ્યું છે અને આપણે એને સતત હલાવતા રહીશું, ખાંડ ઓગળી જાય એટલે. હવે આમાં ઉભરો આવી ગયો છે, પણ હજી ચાસણી થઈ નથી, પાતળી છે, થોડીક જાડી થાય એટલે આપણે ચેક કરી લઈ. હમ તો આપણે ચાસણી ચેક કરી લઈ. ચેક કરવા માટે આપણે થોડુંક ડીશમાં ટીપું પાડશું તો તાર બનતા હોય, હજી તાર બનતા નથી એટલે આપણે થોડીક વાર રહેવા દેશું. તો આપણી ચાસણી બની ગઈ છે, તાર થવા માંડ્યા છે. એટલે હવે આપણે ચાસણી બધી આપણે આમાં એડ કરી દઈ. લોટ શેકો તો એમાં.
મારા મસ્ત મસ્ત લાડવા બનશે.
હવે આપણે બધું મિક્સ કરી લઈ અને હવે આપણે આમાં બધાય ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું. અને હવે હમ હવે આપણે એમાં બદામ એડ કરી દઈશું. લાસ્ટમાં ગુંદ. હવે આ બધું મિક્સ કરીને આપણે થોડુંક ઠંડુ થવા દેશું, એટલે અડદિયા વળે એટલું ઠંડુ થવા દેશું.
ઠરી જાય ને તો
શું કરો છો વિયુભાઈ?
બીજી થાળી લેજો, એમાં નાખવું હોય તો નાખી દો થોડુંક તમારા.
બની ગયા
શું
તો આમાં પલટી જાય છે.
અડદિયા.
બીજી એક થાળી મૂકવા જાય છે.
ઓલો ટાવર ઉપર ચડીને બિચારો હતો.
તો આપણું
આમ એમ જો લઈ બધા લઈ લ્યો. હાલો
હા એમ એમ ચમચેથી લઈ.
અરે, આ ચમચો જતો
હલે ઉસલી તારી ભાઈ ગઈ.
થોડુંક
આપણે ઓર અડાડી પીસી મને.
આ શું કોફી પાઈ છે તમને બધાને?
હવ
હા, કોફી પીવો.
હા, જે અડદિયા વડાવે ને એને કોફી પીવાની. તો આપણે બે થાળીમાં કાઢી લીધા અને મિશ્રણ ઠરી જાય એટલે ના નથી
કોફી બેસ.
ઉષા, તારે
ગરમ નથી,
હજી તો બે મિનિટ તો
ના, મારે પીવો હજી અત્યારે નહીં, પછી પીસ.
થોડુંક ઠંડુ થઈ જવા દો. નહીં વરે, નહીં વરે, ઠંડુ થવા દો.
તે વારે હજી.
નમી જાય, ઓમ થઈ જાય પણ નમી જાય.
પીવી છે તારે? નથી.
અડદિયા વાળવા કેટલા જણા બેસી ગયા?
મારી તરી તૂટેલી છે.
પૂજાની ચાલુ હો આમાં. બસ કે બસ કે
શું વ્યૂ ભાઈ?
અડદિયા બની ગયા કે
અડદિયા બની ગયા. જો હવે તરવાના હે, તરવાના.
હે,
તરવાના ન હોય દીકરા, બની ગયા કમ્પ્લીટ.
હવે
હા, હવે જેમ ઠંડા થાય ને એમ અસલ થાય.
તો તારે હું ભજીયા ખાવા હતા, તરવાના હે હજી.
ના,
આજા કાજુ જો.
આજે
ગરમ નો હોય.
ગરમ કાજુ હતે ચડી ગયા.
ચડી
પંખો બંધ કરી દીધો તમે?
કાજુ અચલ ચડી ગયા.
ઠરી જાય એટલે અમે ચાલુ કર્યો.
ભલે કાજુ.
ભેગું આવ્યું વહી જાય.
તો આપણા અડદિયા બની ગયા છે. જોવો તમે, મસ્ત અડદિયા બની ગયા છે. અને આપણે પાંચસો ગ્રામ લોટમાંથી ચાલીસ નંગ જેવા અડદિયા બન્યા છે. તો તમે અમારી રેસીપી એકવાર ઘરે ટ્રાય કરજો. અને અત્યારે શિયાળામાં અડદિયા અને એવું ગરમ બધી વસ્તુ ખાવાની તો અત્યારે મજા આવે, એટલે અમારી રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી એ કોમેન્ટ કરજો. અને આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક આવી નવી રેસીપી સાથે.